પ્રેઝ લોર્ડ દર્શકો, તો આજનું વચન હું કહેવા માંગુ છું કે વાલા મિત્રો, ધ્યાનથી સાંભળજો અને જે પણ હું કહીશ વચન તે તમે ધ્યાનપૂર્વક જોજો અને સાંભળજો વાલા મિત્રો. તો જ્યારે આપણે બીજો પત્ર એના પિતરનો બીજો પત્ર એના બીજો એના છઠ્ઠી કલમ જ્યારે આપણે વાંચીએ, અને થનાર અધર્મીઓને કારણ તથા આ સારું કે સદમ તથા ગોમોરા શહેરોને બાળીને ભસ્મ કર્યા અને તેઓના પાયમાલ કરીને તેઓની શિક્ષા કરી. તો વાલા મિત્રો, જ્યારે આપણે સદમ ગોમોરાથી જ્યારે આપણે બાઇબલના જ્યારે અભ્યાસ કરીએ છીએ અને પુરાતન કાળથી બાઇબલના અભ્યાસો આપણે કર્યા જ છીએ અને આપણા જે પાસ્ટરો, જે પણ પ્રચારકો આપણે જે પણ બાઇબલના વચનોને આપણા પાસે જે સુવાર્તા આવી છે, જો જ્યારે આપણે સુવાર્તા સાંભળી અને જે પાપ શું છે તે આપણે સદમ ગોમોરામાં જે પણ પાપ થતું હતું એના વિશે થોડુંક હું વાંચન કરવા માગું છું અને થોડુંક તમને શીખવવા માગું છું. તો વાલા મિત્રો, જ્યારે પણ સદમ ગોમોરાના જે લોકો એટલા ભયાનક પાપ કરતા હતા, તો ભયાનક એટલો બધો પાપથી પ્રભુ કોપાયમાન થયો અને સદમ ગોમોરાને નાશ કર્યો. તો વાલા મિત્રો, આજે પણ આપણે ભારત દેશની અંદર જે ઘણી જાતિઓ અને ઘણા ધર્મ લોકો છે, ઘણા ધર્મ જાતિના લોકો છે, પણ આજે પાપ શું છે, પવિત્રતા શું છે અને જ્યારે આપણે ખરો ખરા ઈશ્વર કોણ છે અને જૂઠા ઈશ્વરો કોણ છે, આજે લોકો એ પણ પારખતા નથી. આજે દેવી દેવતા તો ઘણા છે સૃષ્ટિની અંદર, ઘણા છે, એટલા બધા છે કે આપણે ગણી શકાય નહીં. આવી ચારે દિશામાં એટલા બધા દેવી દેવતા છે કે આપણે ગણાય નહીં. વાલા મિત્રો, આજે આપણે પ્રભુ બચાવવા માંગે છે પણ લોકો સમજતા નથી. કેમ સમજતા નથી? કેમ કે આપણા જે પણ આપણા આ હૃદયમાં જે પણ આપણા પાપ વસે છે પ્રભુના પાસે કબૂલ કરતા નથી અને આપણો જે ખરો ઈશ્વર છે એને આપણે કબૂલ કરતા નથી. અને જે કોઈ પ્રભુ કહે છે કે કે જે કોઈ મારા નામે કોઈ પ્રાર્થના કરે, કબૂલ કરે તો તેને પાપ હું ભૂસી નાખીશ. પણ જ્યારે વાલા મિત્રો, આપણે તો પાપ કબૂલ કરતા જ નથી અને પાપ કરતા જ જઈએ છીએ, તો કેવી રીતે આપણે પ્રભુ બચાવે છે? કેવી રીતે પ્રભુ આપણે બચાવશે? કેવી રીતે આ આપણા હૃદયમાં રહીશને એનું કામ કરશે? વાલા મિત્રો, તો ના, એવું ન થવું જોઈએ. અને ન્યાય ન્યાયી લોત જે અધર્મીઓનો દુરાચારથી અને ત્રાસ પામતો હતો અને તેને છોડાયો. કેમ કે વાલા મિત્રો, જ્યારે આ લોત આ લોટ પ્રભુને કહે કે તું લોટ અહીંથી જા, જ્યાં તારાથી જવાનું હોય ત્યાં તું નીકળી જા, કેમ કે આ દેશને હું નાશ કરવાનો છે. તો તમને તો બધાને ખબર છે લોટ વિશે. હજુ આપણે છઠ્ઠી કલમમાં જઈએ, કેમ કે ન્યાયી માણસ તેઓની સાથે રહેતો હતો ત્યારે તેઓના દુષ્કૃત્યો જોઈને તથા સાંભળીને તે પોતાના ન્યાય આત્માને નિત્ય ખીન થતો હતો. પ્રભુ ભક્તોને પરીક્ષણમાંથી છોડાવવાનું જાણે છે. વાલા મિત્રો, જ્યારે પણ એક કંઈ ગામમાં જે પાસ્ટર હોય, જે ન્યાય પણ નીતિમાં ચાલતો હોય, તો જે કંઈ ગામમાં પાપ થતો હોય તો તે સેવક દ્વારા ગામના લોકોને શીખવવા માંગે છે, એ સેવક દ્વારા ગામના લોકોને બચાવવા માંગે છે. એ વચન દ્વારા પ્રભુ બોલે છે કે આ વચનમાં જેવું લખ્યું છે એ એ લખેલામાં તમે જે સાંભળનારા જ નહીં પણ તમે પાળનારા થાઓ. આજે પણ આપણે પ્રભુની અધિક કૃપા થઈ, આ બે હજાર એકવીસ વીસમાં જે મહામારી આવી એમાંથી ઘણા લોકો પણ મરી ગયા અને ઘણા લોકો પણ પ્રભુને બચાવી લીધા. પણ જેઓ વિશ્વાસમાં હતા એ પણ મરી પણ ગયા હોય તો પણ એ સ્વર્ગમાં હશે. અને આજે આપણે પણ પ્રભુની દયા એની કૃપામાં આજે આપણે બચી ગયા, તો એની સ્તુતિ આરાધના કરવાની માટે પ્રભુને આપણે અત્યાર સુધી જીવિત રાખ્યા છે. તો વાલા મિત્રો, આપણે કેવી રીતે એની આરાધના સ્તુતિ કરવાનું? ના પ્રિય મિત્રો, આપણે એની આરાધના એની સ્તુતિ કેવી રીતે કરવાનું કે પ્રભુ, હું આટલા દિવસથી તારાથી દૂર હતો, પણ પ્રભુ હવે હું તારા સેવા કરવા માગું છું. તો પ્રભુ મારા જીવનમાં તમે રહીને અદ્ભુત રીતે કામ કરો. અમારા જે પણ અમારા જીવનમાં પાપ થાય છે એ પાપથી અમને દૂર કરો અને નિરોગી કરો અને શુદ્ધ કરો અને તમારી સેવામાં અમને ઉપયોગિત કરો. તો વાલા મિત્રો, આજે પણ આપણે જાણીએ છીએ કે મોબાઈલ, ફેસ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં આટલી બધી નંગી નંગીને આટલા બધા ખીચડ પીચડ, આટલી બધી જે સ્ત્રીઓ એટલી બધા ખરાબ ખરાબ ફોટા નાખે છે. વાલા મિત્રો, આજે આપણે જોવાનું કે લોકો કેટલા બધા પાપો કરે છે. આજે પણ પ્રભુ આવવાની તૈયારીમાં જ છે. લોકો જાગૃત નથી, લોકો પ્રાર્થનામાં નથી, લોકોનામાં જીવનમાં પ્રેમ નથી. જે એનું છે એ બીજાના નથી, જે બીજાનું છે એ લોકોના નથી. પણ પ્રભુએ જે આપણે આપ્યું છે એ પ્રભુનું છે અને જે આપણે જે પ્રભુએ આપ્યું છે એ પ્રભુને આપણે આપવું આપવું જ જોઈએ. આપણું હૃદય છે પ્રભુના મંદિર છે વાલા મિત્રો. તો આપણે કેવી રીતે એકબીજા પર પ્રેમ કરવાનો? આજે તો પાસ્ટર લોકો પણ બધા બગડી ગયેલા છે, થોડાક જ નીતિમાં ચાલતા છે. આજે આપણે વિશ્વની અંદર જોઈએ તો લોભ, કપટ, પૈસા, પૈસા, પૈસા.